વાપી ગુંજનમાં લારી ગલ્લાવાળા પાસેથી દર મહિને દાદાગીરી કરી હપ્તો ઉઘરાવવામાં આવે છે. વાપીના ગુંજન વિસ્તારમાં આવેલ રસ્તાની આજુબાજુ લારી ગલ્લા તેમજ પાથરણાવાળા પાસેથી બળજબરીથી હપ્તો વસૂલનાર આરોપીની વાપી જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓએ છેલ્લા 4 વર્ષમાં 500, 1500 અને 2500 કરી કુલ રૂપિયા 7.72 લાખ ઉઘરાવી લીધા હતા. જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ લારી ગલ્લા તથા પાથરણાવાળા પાસેથી કોઈપણ ખંડણી ઉઘરાતા હોય કે અસામાજિક તત્વ હેરાન પરેશાન કરી પૈસા ઉઘરાવતા હોય તો તેઓ સામે કાર્યવાહી કરવા જણાવ્યું હતું. વાપી જીઆઈડીસી પોલીસ ગુરુવારે ગુંજન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યા બાદ નાના વેપારીઓ સાથે ગુંજન ચોકી ખાતે મીટિંગ કરતા તેમણે જણાવેલ કે આરોપી પરેશ ઉર્ફે પવનકુમાર ઠાકોર પટેલ, રહેવાસી એલઆઈજી રૂમ નંબર 1 38, મૂળ રહેવાસી માલવણ ગામ વાશી ફળિયા વલસાડના વર્ષ 2018થી ગેરકાયદેસર રીતે હપ્તો ઉઘરાવતો હોય અને માસિક 500, 1000 અને 2500 બળજબરીથી લારી ગલ્લાવાળા પાસેથી વસૂલતો હોવાની પોલીસ મથકમાં તેની સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.